ભારતીય મહિલા રેસલર વિનેશ ફોગાટને લઈને મોટા સમાચાર મળી રહ્યા છે. માહિતી મળી રહી છે કે વિનેશ ફોગાટ હજુ પણ પેરિસ ઓલિમ્પિક બે હજાર ચોવીસમાં સિલ્વર મેડલ જીતી શકે છે. કોર્ટ ઓફ આર્બિટ્રેશને વિનેશ ફોગાટની અપીલ સ્વીકારી લીધી છે. વિનેશ ફોગાટના બે મુદ્દા તરફ કોર્ટનું ધ્યાન ગયું હતું. એક પર નિર્ણય આવી ગયો છે, જ્યારે બીજો મુદ્દો હાલ પણ એક્ટિવ છે, જેના પર કાલે સવારે નિર્ણય આવી શકે છે. ઇન્ટરનેશનલ ઓલિમ્પિક કમિટી એટલે કે આઈઓસીને વિનેશ ફોગાટને સિલ્વર મેડલ આપવો પડી શકે છે. પેરિસ ઓલિમ્પિક બે હજાર ચોવીસમાં વિનેશ ફોગાટ વુમેન્સ ફ્રીસ્ટાઇલ રેસલિંગના પચાસ કિલોગ્રામ વર્ગમાં ફાઇનલમાં પહોંચી ગઈ હતી. જો કે ફાઇનલ મેચ પહેલા તેનું વજન એકસો ગ્રામ વધુ હોવાથી તેને અયોગ્ય જાહેર કરી દેવામાં આવી હતી. તેના સ્થાને ફાઇનલમાં એક ખેલાડીને જગ્યા મળી ગઈ હતી, જેને વિનેશ ફોગાટે સેમીફાઇનલમાં માત આપી હતી. જે બાદ વિનેશ અને તેના સપોર્ટ સ્ટાફ દ્વારા અપીલ કરવામાં આવી હતી.